મિત્રો, ઇતિહાસના પાને અમર થયેલા લોકોના જીવનમાં ખરેખર એક ડોક્યું કરવા જેવું છે. આમ તો સમયની સાથે બહુ બધું વિસરાઈ જતું હોય છે, પરંતુ અમુક હસ્તીઓની છબીને કાળ પણ ધૂંધળી કરી શકતો નથી. પરંતુ આવું ક્યારે બને? જાત ઘસીને બીજાને ઉજળા કર્યા હોય, જીવનની વિકટથી એ વિકટ પરિસ્થિતિમાં પણ પોતાની તત્વનિષ્ઠામાં બાંધછોડ ન કરી હોય, સ્વના તમામ ધ્યેયોને સાઈડ પર કરીને સમાજ ઉન્નતિના કાર્યમાં પોતાના શ્વાસ સમર્પિત કર્યા હોય ત્યારે જગતના ચોકમાં અમર થવાય. સમયથી પણ પર જઈને ન માત્ર સમાજ, ખુદ ઈશ્વર પણ તમારા કાર્યની નોંધ લે. પણ હા, એની પહેલાં અનેક કસોટીઓમાંથી પાર ઉતરવું પડે. આવું જ તત્વનિષ્ઠાનું પારખું થયેલું પરમ પૂજનીય પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજીના જીવનમાં માણીએ એ સુંદર પ્રસંગને. સંસાર બનાવવો સુંદર એવું સમર્થ રામદાસે કહ્યું છે. પાંડુરંગ શાસ્ત્રીનો ઘર સંસાર નિર્મલાતાઈ સુંદર રીતે સંભાળતા હતા. ઘરની નાનામાં નાની બાબત પ્રત્યે તેમનું ઝીણવટભર્યું ધ્યાન રહેતું. અત્યંત નિર્મળ સ્વભાવના નિર્મલાતાઈ હંમેશા કાર્યક્ષમ અને કાર્યરત રહેતા. ઘરના વડીલોનું તેઓ માન સન્માન જાળવતા, તેમને આદર ભાવથી સાચવતા, બીજાના સુખમાં પોતે પોતાનું સુખ સમજતા. તાત્યાની સરભરામાં નિર્મલાતાઈ હંમેશા ખડે પગે રહેતા. એક પગ કપાયા પછી તાત્યા માટે બૂટ સાથેના બે કૃત્રિમ પગ તૈયાર કરાવી લીધા હતા. તેમાંનો એક તેમની પૂજાપાઠ વખતનો અને બીજો કાયમના વપરાશનો હતો. તાત્યા નાહીને આવે એટલે તેમને પૂજાપાઠનો પગ પહેરાવવો પડતો. એ કાર્ય નિર્મલાતાઈ જ કરતા. પ્રેમ અને આદરપૂર્વક તેઓ ફરજ બજાવતા. બંને વડીલોની તેઓ માન મર્યાદા જાળવતા. આઠવલેના ઘરમાં સ્નેહી સંબંધીઓની ઘણી આવજા રહેતી. નિર્મલાતાઈ તેમની સરભરામાં જરાય કચાસ રાખતા નહીં. ઘર સંસારની સંપૂર્ણ જવાબદારી નિર્મલાતાઈએ સમર્થપણે સંભાળી લીધી હતી. તેથી પાંડુરંગ શાસ્ત્રી તેમના કાર્યનો વિચાર મુક્ત મને કરી શકતા હતા. તેમનો એ સમય વિચાર મંથનનો સમય હતો. આમ તો નાનપણથી જ તેમનું વિચાર મંથન ચાલતું રહ્યું હતું, પણ હવે તો કાર્યના આરંભનો સમય આવી પહોંચ્યો હતો. સમસ્ત માનવજાતિના કલ્યાણાર્થે કાર્ય કરવાનું હતું. સ્વત્વ ગુમાવી બેઠેલા મનુષ્યને નવચેતના આપવાની હતી. ધર્મ પર જામેલા જાળા દૂર કરીને ધર્મનું સાચું સ્વરૂપ સમાજને બતાવવાનું હતું. ભારતની પ્રાચીનતમ અને ભવ્યતમ એવી તેજસ્વી પણ ભૂલાયેલી વૈદિક સંસ્કૃતિની પરંપરા જનસામાન્યને સમજાવવાની હતી. એની પાછળનું શાસ્ત્ર સમજાવવાનું હતું. મૂર્તિ પૂજા માટે અન્ય ધર્મીઓ જે આક્ષેપ કરે છે તે દૂર કરવાના હતા. મૂર્તિ પૂજાનું મહત્વ જગતને સમજાવી માન્ય કરાવવું હતું. પુનરુત્થાનના કાર્ય થકી સ્વાભિમાની માણસ ઘડવો હતો. કાર્યનો નિર્ણય તો થઈ ગયો હતો, પણ દિશા સૂઝતી નહોતી.
પુનરુત્થાન સાકાર કરવાની જુદી જુદી યોજનાઓ તો મનમાં આકાર લઈ રહી હતી, પણ પ્રત્યક્ષ કાર્યવાહી થતી નહોતી. એટલું તો તેમને સ્પષ્ટપણે સમજાઈ ગયું હતું કે સમાજમાં વૈચારિક ક્રાંતિ થકી માણસનો ઉત્કર્ષ કરવો હોય તો સમાજના છેલ્લામાં છેલ્લા માણસ સુધી પહોંચવું પડશે. પાઠશાળાના માધ્યમથી તેઓ લોકો સુધી પહોંચતા હતા, પણ તેટલું જ પૂરતું નહોતું. પાઠશાળાની વ્યાસપીઠ લોકોમાં વિચાર પરિવર્તન લાવવાનું એક માધ્યમ હતું ખરું. સાંજે દુકાનો વહેલી બંધ કરીને કેટલોક વેપારી વર્ગ અને કામધંધા વગરના વૃદ્ધજનો પાઠશાળામાં પ્રવચન સાંભળવા આવતા, પણ જ્યારથી પાંડુરંગ શાસ્ત્રીએ વ્યાસપીઠ સંભાળી ત્યારથી ધીમે ધીમે યુવા વર્ગ પણ પ્રવચન સાંભળવા આવવા લાગ્યો. પણ તેટલાથી પાંડુરંગ શાસ્ત્રીને સંતોષ થતો નહીં. તેમની નજર તો સાવ નીચેના સ્તરના વિકટ પરિસ્થિતિમાં સબડતા દરિદ્ર અને અજ્ઞાની માણસ સામે હતી. તેમને તે માણસને પ્રેમથી પંપાળવો હતો. તે કાર્ય પાઠશાળાની વ્યાસપીઠ પર બેઠા બેઠા થઈ શકે તેમ નહોતું. તે કાર્ય માટે એમણે વ્યાસપીઠ પરથી ઉઠીને એ માણસની નજીક જવાની જરૂર હતી. તેની સાથે પ્રેમથી વાત કરવાની, એના મનની વાત સાંભળવાની જરૂર હતી. આવો દરેક માણસ તેમને અતિ પ્રિય લાગતો. આવો કોઈ માણસ તેમને દેખાય ત્યારે તેમનું અંતઃકરણ તેના પ્રત્યેના પ્રેમથી છલોછલ ભરાઈ જતું. આવા માણસને મળવા માટે, તેની સાથે પ્રેમથી વાતો કરવા માટે તેઓ હંમેશા આતુર રહેતા. મારે છેવટના માણસ સુધી પહોંચવું જોઈએ એ વિચાર જ્યારે તેમના મનમાં દ્રઢ થઈ ગયો પછી તેમણે તે દિશામાં ડગ ભરવા શરૂ કર્યા. તે માટે એમણે મનમાં જ તેનો કાર્યક્રમ ઘડી લીધો. તેમણે નક્કી કરી લીધું કે ઘરેથી ડબ્બો લઈને નીકળવું, સ્ટેશન જવું અને મનમાં આવે ત્યાંની ટિકિટ કઢાવી ગાડીમાં બેસી જવું. તે પ્રમાણે તેઓ કદી બોરીવલી તો કદી કરજત જતા. એમે પાંડુરંગ શાસ્ત્રીને હરવા ફરવાનો ભારે શોખ હતો. ક્યારેક તો તેઓ સવારે કોઈ દૂરના ગામમાં જવા નીકળી પડતા અને છેક રાત્રે ઘેર પરત ફરતા. તે સમયથી પાંડુરંગ શાસ્ત્રીએ ખરા અર્થમાં માણસમાં રહેલ પરમાત્માને જોવાનો આરંભ કર્યો હતો. તેથી જ પોતે કોઈ કર્મકાંડ ક્યારેય કરતા નહીં, પણ દેવોને પ્રણામ કરવાનું માત્ર ક્યારેય ચૂકતા નહીં. સામાન્ય માણસમાં રહેલ પરમાત્માને જોતા જોતા પોતાના અંતઃકરણમાં વસેલા પરમેશ્વર જોડે તેનું અનુસંધાન કરવું એ એમનો નિત્યક્રમ બની ગયો હતો. સાંજે માધવબાગની પાઠશાળામાં જતા પહેલા તેઓ થોડીવાર ધ્યાનમગ્ન થઈ જતા. રાત્રે 1થી 3 વાગ્યાની વચ્ચે જ્યારે વાહનોની અવરજવર થંભી જતી ત્યારે કેટલીય વાર સુધી ચિત્તને એકાગ્ર કરીને તે બેસી રહેતા. આ બંને સમયની સાધનાથી તેમને દિવ્ય અનુભૂતિ થતી, ભવિષ્યના કાર્ય માટે પ્રેરણા મળતી. એ પ્રેરણા જ તેમને અધિકાધિક લોકો સુધી લઈ જતી. આમ દિવસે દિવસે તેમનો લોકસંપર્ક વધતો ગયો. લોકમાન્ય તિલકે પણ આવો જ લોકસંપર્ક કર્યો હતો.
તેમણે આધુનિક જગતને કર્મયોગ આપ્યો, પણ પરમાત્માને એકલો કર્મયોગ વૃક્ષ લાગ્યો હશે. તેથી પરમાત્માને કર્મયોગને ભક્તિ સાથે જોડવાનું યોગ્ય લાગ્યું હશે. તેથી પાંડુરંગ શાસ્ત્રીએ પરમાત્માની ઈચ્છા સમજીને તે કાર્ય ઉપાડી લીધું. ભગવાનને પણ જાણે પાંડુરંગ શાસ્ત્રીના રૂપમાં તેમના કાર્ય માટે યોગ્ય માધ્યમ જ મળી ગયું. પરમાત્માની યોજના તો પરમાત્મા જ જાણે. 1 ઓગસ્ટ 1920ના રોજ લોકમાન્ય તિલકની જીવનયાત્રા પૂરી થઈ અને 19 ઓક્ટોબર 1920ના રોજ પાંડુરંગ શાસ્ત્રીની જીવનયાત્રા શરૂ થઈ લોકમાન્ય તિલકના કર્મયોગને ભક્તિ સાથે જોડવા. પ્રભુ પ્રેરણાથી જ પાંડુરંગ શાસ્ત્રીએ તેમનું કાર્ય આરંભ્યું હતું. દુઃખી અને પીડાતા લોકો પર તેઓ અનહદ પ્રેમ વરસાવતા. તે લોકોને પણ જાણે પાંડુરંગ શાસ્ત્રીના રૂપમાં એક મોટો ભાઈ મળી ગયો હોય તેમ લાગતું. આમ દિવસે દિવસે તેમનો જનસંપર્ક વધતો ગયો. 1948ના વર્ષમાં તેમના આ કાર્યમાં થોડો વિક્ષેપ પડ્યો. તેમને ટાઇફોઇડ થઈ ગયો. 42 દિવસ સુધી તેમને ટાઇફોઇડ રહ્યો. અશક્તિને કારણે તેઓ ક્યાંય જઈ શકતા નહોતા. દોઢ મહિનો તેમને પથારીમાં પડ્યા રહેવું પડ્યું. બાપ અને દીકરો એમ બંનેની પથારીઓ એ નાની જગ્યામાં પથરાયેલી રહેતી, કેમ કે તાત્યાને મધુમેહની તકલીફ હતી. ઉપરાંત તેમનો એક પગ કપાયા પછી તેમનું હરવું ફરવું સાવ ઓછું થઈ ગયું હતું. એ ઓછું હોય તેમ તેમને હૃદયનો દુખાવો થવા માંડ્યો હતો. તેથી તેમની તકલીફમાં વધારો થયો હતો. પાંડુરંગ શાસ્ત્રીનો નાનો ભાઈ પ્રભાકર પણ નિરાશ થઈ પથારીમાં જ પડ્યો રહેતો, કેમ કે હજી તેને નોકરી મળી નહોતી. નાની બહેન શાંતા પણ સુવાવડ માટે પિયર આવી હતી અને ખબર અંતર પૂછવા આવતા લોકોની અવરજવર તો ખરી જ. ખૂબ જ ખેંચતાણમાં ઘર ચાલતું. શારીરિક શ્રમની સાથે નિર્મલાતાઈને માનસિક તાણ પણ રહેતી. છતાં તેઓ મૂંગા મોઢે કુશળતાપૂર્વક બધું જ કર્યા કરતા. પણ તેમની પરિસ્થિતિથી બધા વાકેફ હતા અને તેમની ખેંચતાણ ઓછી થાય તેમ બધા ઈચ્છતા પણ હતા. તેથી જેવું પાંડુરંગ શાસ્ત્રીને થોડું સારું થાય એટલે બધાએ રોહા જવું એમ નક્કી કર્યું. પણ પાંડુરંગ શાસ્ત્રી તો મુંબઈમાં જ રહ્યા, બાકી બધા રોહા ગયા. પાંડુરંગ શાસ્ત્રી ત્યારે કેટલા મૂંઝવણમાં હતા તે બધા જાણતા હતા. તેમના સ્નેહીજનો, પાઠશાળામાં આવતા સમભાવી લોકોને તેની જાણ હતી. તેમની આવી ખેંચતાણભરી પરિસ્થિતિમાં સૌ કોઈ પોતાનાથી બનતી બધી મદદ કરવા તત્પર હતા. સામાન્ય રીતે પાંડુરંગ શાસ્ત્રી બહુ કડક ભાષામાં પ્રવચન કરતા, સંપન્ન લોકોની સંકુચિત વૃત્તિ પર આકરા પ્રહાર કરતા. તેથી કોઈ જાતે તેમની પાસે આવે નહીં એમ બધાને લાગતું. તેથી આપણે જાતે જ તેમની આવી પરિસ્થિતિના સમયે તેમને સહાયરૂપ થવા આગળ વધવું પડશે એમ સુખી સંપન્ન લોકોને લાગતું હતું. છતાં પાંડુરંગ શાસ્ત્રીને તે બાબતે સીધે સીધું પૂછવાનું સાહસ કોઈ કરી શકતું નહીં. આઠવલે ખાનદાનની અયાચક વૃત્તિના વ્રતથી સૌ વાકેફ હતા.
કોઈની પાસેથી ઉધાર કે ઉછીનું લેવું નહીં, કરજ કરવું નહીં અને કોઈના જામીન રહેવું નહીં, એવું આઠવલે ખાનદાનનું વ્રત સૌ જાણતા હતા. એ વ્રતનું પાલન ન કરીએ તો પોતાની ટેકનું તેજ ઘટે એવા આઠવલે ખાનદાનના વિચારથી પણ સૌ વાકેફ હતા. પરમાત્માની ઈચ્છા મુજબ જે કંઈ થવાનું હશે તે થશે એવી પ્રભુ પ્રત્યેની તેમની નિષ્ઠા તેમના દરેક કાર્યમાં દેખાતી. આ વાસ્તવિકતાને લીધે આપણે તેમને કેવી રીતે સહાય કરીએ તે પ્રશ્ન સૌને મૂંઝવતો. કેટલાક ચતુર લોકો તેમને એક કે બીજી રીતે મદદ કરવાનો પ્રયત્ન કરતા, પણ તેમાં તેમને સફળતા મળતી નહીં. તેમ છતાં વેપારી વર્ગ પ્રયત્ન છોડતો નહીં. થોડાકમાં હાર માને તો તે વેપારી શાનો? વાતને મક્કમતાથી વળગી રહેનારા એક વેપારી ભાઈ પાંડુરંગ શાસ્ત્રીને મળવા આવ્યા. તેમનું નામ હતું ગોવર્ધનદાસ સોનાવાળા. મિત્રો, દાદાજી સાથેની તેમની મુલાકાત શું મોડ લેશે? શું એ વેપારી ભાઈ નક્કી કરેલી વાતમાં સફળ થશે? વ્રતનિષ્ઠાની કસોટીમાંથી પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજી કેવી રીતે પાર ઉતરશે? આ તમામ સવાલોના જવાબો રસપ્રદ સંવાદો સાથે લઈને પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.